નમસ્કાર. તો મિત્રો, તારીખ 24/9/2025ના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો યુટ્યુબના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ ચાંદીની બજાર વિશે, તો 1 ગ્રામ ચાંદી આજે 139 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 1112 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1390 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 13,900 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,39,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પણ ચાંદીની બજારમાં ફરી એકવાર વધારા તરફી માહોલ જોવા મળ્યો હતો. પ્રતિ 1 કિલોએ 1000 રૂપિયાનો વધારો બજારમાં જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 22 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 10,485 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 83,880 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ આજે 1,04,850 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 10,48,500 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 11,500 રૂપિયાનો વધારો બજારમાં જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 24 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનું 11,438 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 91,504, 10 ગ્રામ સોનું 1,14,380 અને 100 ગ્રામ સોનાનો ભાવ 11,43,800 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 12,600 રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ 8,580 રૂપિયા, જ્યારે સોરી, 1 ગ્રામનો ભાવ 8,580, 8 ગ્રામનો ભાવ 68,640, 10 ગ્રામ સોનું 85,800 અને 100 ગ્રામ સોનાનો ભાવ 8,58,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 9,400 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ દિવસે ને દિવસે એક પ્રકારે વિકટ સાબિત થઈ રહી છે નાના વર્ગના લોકો માટે, કારણ કે અણધારી તેજી જે એક્સપર્ટો છે તે પણ હવે એક પ્રકારે આ તેજીથી ચોંકી ગયા છે, કારણ કે ધારણા બહારની તેજી સોના ચાંદીની બજારમાં એક તરફી જોવા મળી રહી છે અને દિવસે ને દિવસે નવા રેકોર્ડ બનાવી રહી છે. છેલ્લા એક વર્ષની અંદર માતબર રિટર્ન આપ્યું છે ઇન્વેસ્ટરોને ગોલ્ડમાં, અને તેની સામે જે ઇક્વિટી છે માર્કેટ છે તેમાં ખાસ કોઈ મોટું રિટર્ન ના મળતા તેના જે ઇન્વેસ્ટરો છે તે ગોલ્ડ તરફ શિફ્ટ થયા અને જેને પરિણામે ગોલ્ડને એક સપોર્ટ એ પણ મળી રહ્યો છે. તો અણધારી તેજી એક ધારી નોન સ્ટોપ જોવા મળી રહી છે અને દિવસે ને દિવસે નવી ઊંચાઈ ઉપર સોનું અને ચાંદી જઈ રહ્યા છે, ત્યારે આ તેજી ક્યાં જઈને અટકશે તે પણ હવે એક સવાલ ચોક્કસપણે બધાના મનમાં થતો હશે, કારણ કે છેલ્લા વર્ષની અંદર ખૂબ જ મોટું રિટર્ન અત્યાર સુધીના સમયગાળા દરમિયાન આ વર્ષની અંદર જોવા મળ્યું છે. તો મિત્રો, ડોલર સામે રૂપિયો છે તે પણ આજે રીતસરનો કડડ ભૂસ થયો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. 88 રૂપિયા 75 પૈસા નજીક અત્યારે ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. તો ખૂબ જ મોટો કડાકો રૂપિયામાં પણ આજે જોવા મળી રહ્યો છે. આભાર.